નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો આપણે જે સીઈટી બેઝડ સ્કીમો છે તે વિશે એક વિડીયો લઈને આવે છીએ. તેમાં જે રક્ષા શક્તિ સ્કૂલ તેમજ જે રેસિડેન્શિયલ સ્કૂલ છે તેનું લિસ્ટ કઈ રીતે જોવું અને કયા કયા જિલ્લાઓમાં આ શાળાઓ આવેલી છે અને આ શાળામાં એડમિશન લેવા માટેની શું પ્રોસેસ છે તે વિશેની જાણકારી આ વિડીયોમાં આપવાનો છું. તો જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરી દેજો. તો મિત્રો, હજુ સુધી તમે વોટ્સએપ ગ્રુપને જોઈન ના કર્યું તો વોટ્સએપ ગ્રુપને જોઈન કરી દેજો. તમને આ બંને લિંક, જે ટેલિગ્રામ ગ્રુપ છે તેની લિંક અને વોટ્સએપ ગ્રુપની લિંક છે, તમને વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. અને મિત્રો, તમારે કંઈ પણ મૂંઝવણ બીજી હોય તો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આપણે વિડીયો છે શરૂ કરીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, જે જ્ઞાન સાધનાનું જે પોર્ટલ છે તે તમને જોવા મળે છે. હવે તમારે જો સ્કૂલ લિસ્ટ જોવી હોય તો તમારે શું કરવાનું છે? તો સૌપ્રથમ તો આ પ્રકારનું જે Gyan Sadhana પોર્ટલ છે, GSSY જે વેબસાઇટ છે, એ પ્રકારની ઓપન કરીને તમારે શું કરવાનું છે? આ પ્રકારનું જે પેજ ઓપન થશે. ત્યાર પછી મિત્રો, તમે અહીંયા વેબસાઇટ પર અહીંયા તમને થ્રી લાઇન જોવા મળશે. જે થ્રી લાઇન તમે અહીંયા જોઈ શકો છો, એ થ્રી લાઇન પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આ થ્રી લાઇન પર તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનું તમને ઓપ્શન જોવા મળશે. હવે આમાંથી એક ઓપ્શન છે જે યલો કલરના કલરથી લખેલું છે, School List for Residential એવું લખેલું છે ઇંગ્લિશમાં. તો હવે તમારે તેના પર સિમ્પલ ક્લિક કરવાનું રહેશે. તમે તેના પર ક્લિક કરશો એટલે આખી જે સ્કૂલ લિસ્ટની જે પીડીએફ છે તે ઓપન થઈને આવી જશે. મેં ઓલરેડી પીડીએફ છે ડાઉનલોડ કરેલી છે. હવે સ્કૂલ લિસ્ટમાં તમને જે રક્ષા શક્તિ સ્કૂલ છે તે, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે તે, તેમજ જે ટ્રાઇબલ શાળાઓ છે તે શાળાઓની માહિતી અહીંયા છે. સૌપ્રથમ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ છે, પ્રવેશ માટેની યાદી જનરલ, એટલે કે આમાં જે ધોરણ 6 દ્વિતીય સત્રમાં પ્રવેશ આપવામાં આવે છે. જો તમારું મેરિટમાં નામ આવે અને તમે જો આ સ્કૂલમાં પ્રવેશ લેવા માગતા હોય તો તમને દ્વિતીય સત્રમાં પ્રવેશ આપવામાં આવે છે. હવે આમાં તમે જોઈ શકો છો, સૌપ્રથમ જે સ્કૂલ છે તે પોરબંદર જિલ્લામાં આવેલી છે, શ્રી ભારતીય સંસ્કૃતિ સંવર્ધક ટ્રસ્ટ સંચાલિત જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ. હવે આ શાળાનું સરનામું પણ છે. ત્યાર પછી અલગ અલગ જિલ્લામાં સ્કૂલો છે. ત્યાર પછી અમરેલીમાં છે, જામનગર છે, અમરેલી છે, ત્યાર પછી સુરત છે, વડોદરા છે, સુરેન્દ્રનગર, આમ ગીર સોમનાથ, આમ જે 8 જિલ્લામાં છે તે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ જે છે તે જોવા મળે છે. ત્યાર પછી બીજી છે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ. પહેલાં જે હતી તે હતી જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ છે. પ્રવેશ માટે યાદી જનરલ માટે છે અને આ પણ એ જ પ્રકારની છે યાદી. બે અલગ અલગ પીડીએફ છે. તેમાં મહેસાણો છે જિલ્લો, ત્યાર પછી સુરેન્દ્રનગર છે, ત્યાર પછી ફરી સુરેન્દ્રનગર છે, ત્યાર પછી દાહોદ છે, મહેસાણા છે. આ રીતે જે અલગ અલગ જે જિલ્લાઓ છે તેમાં આ પ્રકારની સ્કૂલો આવેલી છે. ત્યાર પછી મોરબી છે મિત્રો. હવે વાત કરીએ Gyan Shakti Residential Tribal School of Excellence પ્રવેશ માટેની યાદી છે. ટ્રાઇબલ જે આદિવાસી એરિયા હોય છે તે વિસ્તારમાં જે શાળાઓ છે તેનું લિસ્ટ છે. તેમાં સાબરકાંઠા જિલ્લો છે, ત્યાર પછી પંચમહાલ છે, દાહોદ છે, ત્યાર પછી ફરી દાહોદ છે, મહીસાગર. તો આ છે જ્ઞાન શક્તિ જે રેસિડેન્શિયલ ટ્રાઇબલ સ્કૂલ. હવે મિત્રો, ખાસ રક્ષા શક્તિ સ્કૂલ, જે 1થી 5 પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો હોય જે વિદ્યાર્થીઓને તેમને એડમિશન લેવું હોય તો તેમને મિત્રો જણાવી દઉં કે ગાંધીનગરમાં છે એ સ્કૂલ, ત્યાર પછી છે મહેસાણા અને કચ્છમાં. તો આ ત્રણ જિલ્લામાં જ રક્ષા શક્તિ સ્કૂલો આવેલી છે. હવે રક્ષા શક્તિ સ્કૂલમાં જે હોય છે તો એમાં એડમિશન માટે શું પ્રોસેસ હોય છે મિત્રો? તો તમને જણાવી દઉં કે તમારે જે તમે સીઈટી મેરિટમાં નામ આવ્યું હોય તમે રજીસ્ટ્રેશન કરવાનું છે. હવે રજીસ્ટ્રેશન કર્યા પછી મિત્રો, તમારે જે ચોઇસ ફિલિંગ કરવાની છે તે હજુ સુધી ચાલુ થઈ નથી. તેમાં તમારે કોઈ પણ એક શાળા ચોઇસ કરવાની છે અથવા તમારે જ્ઞાન સેતુ સ્કોલરશીપ લેવી હોય તો જ્ઞાન સેતુ સ્કોલરશીપ પણ ચોઇસ કરવાની રહેશે. તો મિત્રો, આ જે સ્કૂલોની લિસ્ટ છે, પીડીએફ છે, ખબર પડી ગઈ છે કે કઈ કઈ જિલ્લામાં શાળા આવેલી છે. હવે મિત્રો, તમને જણાવી દઉં કે આ પીડીએફ છે, અહીંયા વર્ષ લખેલું છે 2024, 23 ને 24 એવું લખેલું છે મિત્રો. તો હવે આ પીડીએફમાં કંઈ લગભગ સુધારા નથી છે કે આમાં પીડીએફ હજુ નવી આવી નથી, પરંતુ મિત્રો, આ જ પીડીએફમાં જે સ્કૂલો છે તે જ રહેશે, કંઈ કંઈ નવું નહીં આવે. આમાં ભલે 2023-24 લખેલું, પરંતુ સ્કૂલોની લિસ્ટ આ મુજબ જ છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. હવે મિત્રો, જ્ઞાન સેતુ જે મેરિટ સ્કોલરશીપ મેળવવા માટે જે સ્કૂલોની લિસ્ટ છે તે હજુ સુધી વેબસાઇટમાં અપડેટ થયું નથી. તો જ્યારે પણ એ આવશે તે હું તમને વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક પણ કરી દેજો અને આગળ શેર પણ કરજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.